નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર નીલકંઠ મહાદેવ મંદિરની અંદર ધજારોહણ કરવામાં આવ્યું. છેલ્લા એકાદ વર્ષથી દર મહિનાની માસિક શિવરાત્રિએ દાતા પોતા શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક ધજાનું પૂજન કરી અને ધજારોહણ કરાવી રહ્યા છે. લખતર નીલકંઠ મહાદેવ મંદિરનું નિર્માણ શ્રી કરણસિંહજી વજયરાજસિંહ ઝાલા દ્વારા કરવામાં આવ્યું. તેઓ પ્રજા વિમુખ શાસક હોય અને તેમના દ્વારા લખતર ગામની પ્રજા માટે થઈ અનેક સારા કામો કરાવ્યા છે. તેની અંદર શ્રી લખતર નીલકંઠ મહાદેવ મંદિર એક અતિ મહત્ત્વનું જે છે, તેનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા એકાદ વર્ષથી આ મંદિરની અંદર દાતાઓના સહયોગથી જે રીતે સોમનાથ મહાદેવ મંદિરની અંદર ધજાનું પૂજન કરી અને ધજા આરોહણ કરવામાં આવે છે, તે રીતે ધજારોહણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે ધજાના દાતા તરીકે નરોત્તમભાઈ કેરાલિયા પરિવાર દ્વારા ધજાનું પૂજન કરાવવામાં આવ્યું હતું. ત્યારે શાસ્ત્રીજી યજ્ઞેશભાઈ ઉપાધ્યાય દ્વારા ધજાનું પૂજન કરાવડાવી અને દાતાઓના સ્વહસ્તે ભાવપૂર્વક, ભક્તિપૂર્વક ધજા પૂજન કરી અને ધજારોહણ કરાવવામાં આવ્યું હતું. ત્યારે છેલ્લા એક વર્ષથી દાતાઓના સહયોગથી ધજારોહણ કરવામાં આવે છે.